આજની પૌરાણિક કથામાં આપણે સાંભળીશું કે જ્યારે નારદ મુનિને પોતાના ઘમંડ ઉપર પશ્ચાતાપ થયો હતો. અને આ કથા તમે ક્યારે પણ સાંભળી નહીં હોય તો અંત સુધી ચોક્કસ સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagar. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. એકવાર નારદ મુનિ પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે તેમણે પોતાના એક ખાસ ભક્ત જે નગરના શેઠ હતા તેમણે તેમને યાદ કર્યા. શેઠે તેમનો સારી રીતે સત્કાર કર્યો અને નારદજીને કહ્યું કે તમે કંઈ એવા આશીર્વાદ આપો કે કમસે કમ મને એક સંતાનની પ્રાપ્તિ થાય. નારદજીએ કહ્યું કે તમે ચિંતા ન કરો, હું હમણાં ભગવાન નારાયણને મળવા માટે જઈ રહ્યો છું અને તમારી પ્રાર્થના તેમના સુધી ચોક્કસ પહોંચાડી દઈશ. તેઓ અવશ્ય તમારું કલ્યાણ કરશે. નારદ મુનિ વિષ્ણુધામ ગયા અને ભગવાન વિષ્ણુને મળ્યા અને તેમણે તેમને શેઠની વ્યથા બતાવી. ભગવાન બોલ્યા કે તેમના ભાગ્યમાં સંતાન સુખ છે જ નહીં તો હું શું કરી શકું? થોડા સમય બાદ નારદ મુનિએ એક દીવામાં ઉપર સુધી તેલ ભર્યું અને પોતાની હથેળી પર તેને સજાવી અને આખા વિશ્વની યાત્રા કરી અને પોતાની યાત્રા નિર્વિઘ્ન સમાપન થઈ અને તેઓ વિષ્ણુધામમાં આવીને તેને સંપન્ન કરી. આ પૂરી પ્રક્રિયા દરમિયાન નારદ મુનિને પોતાના ઉપર ઘમંડ આવી ગયું અને એવું લાગ્યું કે પોતાના સિવાય આ દુનિયામાં બીજું કોઈ ધ્યાની નથી અને કોઈ વિષ્ણુ ભક્ત પણ નથી. પોતાના આ ઘમંડમાં નારદ મુનિ ફરીથી પૃથ્વીલોક પર આવ્યા અને તે શેઠના ઘરે પહોંચ્યા. આ દરમિયાન શેઠના ઘરે નાના નાના ચાર બાળક રમી રહ્યા હતા. નારદજીએ કુતૂહલવશ પૂછ્યું કે આ સંતાન કોની છે? તો તેમને ખબર પડી કે એ તો શેઠની સંતાન છે. નારદ મુનિ આ વાતથી ખુશ ન થયા, કારણ કે તેમણે કહ્યું કે શું વાત કરો છો, સાફ સાફ બતાવો. શેઠે નારદ મુનિને કહ્યું કે એક દિવસ એક સાધુ આવ્યા હતા. તેમના ઘર આગળથી પસાર થઈ રહ્યા હતા ત્યારે બોલ્યા કે મને એક રોટલી આપો તો હું એક સંતાન આપીશ અને ચાર રોટલી આપશો તો હું ચાર સંતાન આપીશ. અને મેં તેમને ચાર રોટલી આપી અને કેટલાક સમય બાદ મારે ત્યાં ચાર પુત્રનો જન્મ થયો.
નારદ મુનિ એકદમ ગુસ્સે થઈ ગયા અને વિષ્ણુ ભગવાનની ખબર લેવા માટે વિષ્ણુ ધામ પહોંચ્યા. નારદને જોઈને ભગવાન એકદમ પીડામાં બૂમો પાડવા લાગ્યા. તેમણે નારદજીને બોલાવ્યા અને કહ્યું કે મારા પેટમાં ભયંકર રોગ થઈ ગયો છે અને મને જે વ્યક્તિ પોતાના હૃદયથી લોહી કાઢીને આપશે ત્યારે મને આરામ મળશે. સાધુએ પોતાના છાતીને કાપીને દિલ કાઢવાનો પ્રયત્ન કર્યો ત્યાં જ ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને બોલ્યા, જે વ્યક્તિ મારા માટે પોતાનું જીવન આપી શકતો હોય તે વ્યક્તિ માટે શું હું તેમને ચાર પુત્ર ન આપી શકું? સાથે જ નારદજીને એ પણ કહ્યું કે તમે તો સર્વગુણ સંપન્ન ઋષિ હતા, શું તમે ઈચ્છા રાખત તો એ શેઠને તમે પણ પુત્ર આપી શકત. નારદજીને પોતાના ઘમંડ ઉપર ખૂબ જ પશ્ચાતાપ થયો. આમ ભગવાન વિષ્ણુએ નારદજીને પાઠ ભણાવ્યો અને તેમનું ઘમંડ દૂર કર્યું. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી વાતો સાથે.